નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. રાજકોટના વિંછીયામાં પોલીસ ઉપર પથ્થરમારો કરનારા અઠ્ઠાવન લોકો ઝડપાયા છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ અધિક્ષક હિમકર સિંહના જણાવ્યા અનુસાર આ ઘટનામાં કુલ અઠ્ઠાવન લોકોની અટકાયત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે હુમલામાં ત્રણ પોલીસ કર્મીઓને સામાન્ય ઇજા થઈ છે, તો બે કલાક બાદ સ્થિતિ કાબૂમાં આવી હતી. અમે હળવા બળનો ઉપયોગ કર્યો હતો. દસ ટીયર ગેસના શેલ ફેંક્યા હતા અને લાઠીચાર્જ કર્યો હતો. તો લગભગ અઠ્ઠાવન લોકોની અટકાયત કરી આ તમામ સામે એફઆઈઆર દાખલ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ અધિક્ષક હિમકર સિંહે કહ્યું કે અમે હત્યા કેસમાં છ આરોપીઓની ધરપકડ કરી હતી અને તેમને પાંચ દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દીધા હતા. તો આજે સવારે અમે ઘટનાના રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને ફરીથી ક્રાઇમ સીન ઉપર લઈ ગયા. ત્યારબાદ મૃતકના સમુદાયના લોકો પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયા અને આરોપીઓને શહેરમાં લઈ જવાની માંગ કરવા લાગ્યા હતા, જે સંપૂર્ણપણે ગેરકાયદેસર માંગણી હતી. પોલીસે ભીડને શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સંમત ન થયા અને કેટલાક લોકોએ પથ્થરમારો શરૂ કર્યો હતો.